રાજ્યના હળવાથી ઉત્તર ભારતમાં પવનોના કારણે હંમેશા પશ્ચિમમાં પવનો લગભગ વાતાવરણ શુષ્ક હોય છે જેના કારણે ઉત્તર ભારતમાં અને ગુજરાતના ભાગોમાં ગરમી વધવાની શક્યતા છે પૂર્વ ભારતના ભાગોમાં પણ ગરમી વધશે લગભગ ઉત્તર ભારતના કેટલાક ભાગોમાં હીટ વેવ જેવી ગરમી પડી શકે મહત્તમ ઉષ્ટ ફોર્ટી થ્રી ડિગ્રી તેતાળીસ ડિગ્રી સેલ્શિયસ જેવું થઈ શકે અને ગુજરાતના કેટલાક ભાગમાં મહત્તમ ઉછળતાપમાન એકતાળીસ ડિગ્રી સેલ્સિયસ જેવું થવાની શક્યતા રહેશે ઉત્તર ગુજરાતના ભાગોમાં મહત્તમ મુખ્યતાપમાન આડત્રીસ ઓગણચાળીસ ડિગ્રી સેલ્સિયસ જેવું મધ્ય ગુજરાતના ભાગોમાં આડત્રીસ ઓગણચાળીસ અને કોઈ ભાગમાં ચાલીસ ડિગ્રી સેલ્સિયસ જેવું તેમજ સુરેન્દ્રનગર બીજેરા ભાગોમાં મહત્તમ મુખ્યતાપમાન એકતાળીસ ડિગ્રી સેલ્સિયસ જેવું ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં પણ ગરમી રહેશે કચ્છના કેટલાક ભાગમાં ગરમી રહેશે દક્ષિણ અને સૌરાષ્ટ્રના ભાગમાં મહત્તમ તાપમાન પાંત્રીસ છત્રીસ ડિગ્રી સેલ્સિયસ જેવું અને દક્ષિણ ગુજરાતના ભાગમાં ચોત્રીસ ડિગ્રી સેલ્સિયસ જેવું મહત્વ રહેવાની શક્યતા છે પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગમાં પણ મહત્તમ ઉષ્ણતામાન લગભગ તેત્રીસ ચોત્રીસ ડિગ્રી સેલ્સિયસ જેવું રહી શકે પરંતુ વરસાદ અંગે જોઈએ તો એક મજબૂત સિસ્ટમ બની છે વરસાદની કોઈ ચિંતા કરવા જેવું નથી તારીખ લગભગ ચૌદ થી ઓગણીમાં અરબી સમુદ્રમાં પણ એક સિસ્ટમ બનશે આ સિસ્ટમ મહારાષ્ટ્રના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા છે પશ્ચિમ ઘાટમાં કેટલાક ભાગમાં બસો જેવો વરસાદ થવાની શક્યતા છે અને લગભગ દસ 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 જૂન સુધીમાં ચોમાસું લગભગ દક્ષિણ ગુજરાત ટચ થઈ શકે અને અગિયાર જૂન અગિયાર જૂનમાં ચોમાસાની આગળ વધી શકે 12 જૂન જૂનમાં લગભગ ચોમાસું દક્ષિણ સૌરાષ્ટ્રમાં ભાગમાં અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં આવી શકે અને 13 જૂન બાદ લગભગ પૂર્વ ગુજરાતના ભારે વરસાદ થવાની શક્યતા છે આ વખતે ચોમાસું લગભગ બંગાળ ઉપસાગરમાં પૂર્વીય ભાગોમાંથી આવવાની શક્યતા રહેશે અને તારીખ તેર બાદ તો કેટલાક ભાગમાં ભારે અતિભારે વરસાદ તારીખ ચૌદથી વીસમાં પણ પૂર્વ ભારતના ભાગોમાં અતિભારે વરસાદ થવાની શક્યતા છે અને લગભગ બાવીસ જૂન સુધીમાં ચોમાસું ગુજરાતના ઘણા ભાગોમાં અને ઉત્તર ઉત્તર ભારતના કેટલાક ભાગમાં આવરી વરસાદ આવી રહ્યા છે ચિંતા કરવાની જરૂર ચોમાસા અંગે ગણાતી નથી ત્યારબાદ અઠારમી અઢારમી જૂન પછી બંગાળમાં બીજી સિસ્ટમ બની રહે છે અને આ સિસ્ટમ પણ તેનો માર્ગ પણ ધીરે ધીરે ગુજરાત તરફ રહેશે ચોવીસે ત્રીસ બાવીસ તારીખ પછી પણ સિસ્ટમ બની રહે છે એટલે લગભગ એકવીસ બાવીસ ત્રેવીસ જૂનમાં ગુજરાતમાં વરસાદ થવાની શક્યતા રહેશે અને ચોવીસે ત્રીસ જૂનમાં પણ ગુજરાતમાં વરસાદ થવાની શક્યતા રહેશે જો ગુજરાત હેરીકેટર કાચરો પડે તો લગભગ વરસાદ સત્યાવીસ દિવસ સુધી થતો નથી ધીરે જે ભાગમાં કાચરા પડે તે ભાગમાં પરંતુ ચોમાસાની ગતિવિધિ આગળ વધે ચોમાસાની ચિંતા કરવા જેવું નથી